સુરતમાં ફરી ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમે સપાટો બોલાવી પુણા ગામ અને કાપોદ્રાથી લાખો રૂપિયાનો દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી બે બુટલેગર ઈસમને પકડી ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. સુરતમાં દારૂની રેલમછેલ જોવા મળતા ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમે પુણા ગામમાં દરોડા પાડ્યા હતા અને રૂપિયા 4 લાખનો દારૂ ઝડપી કાર્યવાહી શરૂ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા ગામ ખાતેના પારેખ પાર્ક સોસાયટી નજીકથી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરોને 4 લાખના દારૂ સાથે પકડી પાડ્યા હતા, જ્યારે ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે હતા ત્યારે પણ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં વિજિલન્સની ટીમે રેડ કરી હતી. તો પુણા ગામના પારેખ પાર્ક સોસાયટી નજીક આવેલી કલ્યાણ પાર્ક સોસાયટીની સામેથી વિજિલન્સની ટીમે એક શંકાસ્પદ ટેમ્પો પકડી પાડ્યો હતો. વિજિલન્સે ટેમ્પોની તલાશી લીધી હતી. આ તલાશીમાં ટેમ્પોમાંથી 4 લાખથી વધુનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે વિજિલન્સ પોલીસે હેરાફેરી કરતા હર્ષદ ઉર્ફે ભરતભાઈ બાબુભાઈ આંબલિયા, રહે ઓમ ટાઉનશીપ પાસોદરા અને નીતિન ગુલાબ ઈડરિયા, રહે 702 વરિયાવી શેરી, કડોદરા કામરેજની ધરપકડ કરી હતી અને ટેમ્પો ચાલક લલિત બાબુભાઈ આંબલિયા, રહે હીરાબાગ સુરત શહેર અને કૈલાસ ઉર્ફે બિહારી, રહે દમણ અને મનીષ વ્યાસ નામના કડોદરાને ઈસમને વોન્ટેડ જાહેર કર્યા હતા.